જય માતાજી અને બધાને રામ રામ. તો જો આપણે ઉઠી ગયા, ઉઠીને જો બિસ્કીટ ને એવું બનાવ્યું અને હજી થોડુંક બાકી જ છે બનાવે છે મનીષાબેન રોટલી ને એવું. આમ તો કામે બેને માથું ઓળી દીધી. આજ છે રવિવાર એટલે બેનને જવાનું છે વાડીએ. તો બેન અત્યારમાં તૈયાર થાય છે, માથું ઓળી દીધું. બેનને જવાનું છે વાડીએ એટલે મમ્મી કે પેલા માથું ઓળવી દે, એટલે ઓળી દીધું. અને આપણે જવાનું છે પાછું આજ કપા કે માંડવી નીંદવાનું છે, જવાનું છે. એટલે ફટાફટ અત્યારમાં ટિફિન ને એવું લઈ અને નીકળવાનું છે. જો આજ માંડવી નીંદવા આવ્યા છીએ. જો આ માંડવીમાં બહુ ખડ છે. જો
જમવાના મારું ન જમવાના.
અમે બધા વિડીયા ઉતાર્યો. હા, અમે લાઈ બપોરા કરવા. બપોરામાં જો અમે લેવા છીએ દૂધી, સાઈસ, રોટલી, અથાણા ને એવું બધું. એમ જો લીમડા ચાય બેઠા છે જમવા. મનીષાબેન બેઠા છે. છે રોટલી અને અથાણું અને સાઈસ. તો હાલો બધા બપોરા કરવા. મસ્ત ઠંડો ઠંડો જો અહીં સાયો છે, પવન છે, ભેંસું બાંધી બાજુમાં. જો બધા જમવા બેસી ગયા છે. જો અહીંયા મસ્ત જો ઘોડી બાંધી છે, એની ઉપર જો પવન ચક્કી છે. આપણે બાજુ નથી જવું, કેમ કે પાછું અજાણ્યું ભાળે તો આપણે મારે, એટલે દૂરથી જ આપણે જો એનું શૂટિંગ ઉતારી લઈ. નાસ્તો કરે છે. જો ઓલી બાજુ પાછળ બે ઢાંઢા બાંધ્યા છે અને અમારે બેનને એકને ફોટો પડવા જવું છે પણ બીક લાગે છે એટલે નથી જતા.
ખરાબ આવે.
જો આપણે હાજરી બધાની લખવાની છે, લખાઈ ગઈ છે હાજરી. જો બધાય બધાની હાજરી પૂરવાની છે, બધા કામવાળાની ચૌદ જણાની હાજરી પૂરી છે. જો શું બાંધી જો વડલા નીચે બેઠી છે બધી. જો
આઠસો પંચ્યાસી.
જો અહીંયા મંદિર છે મસ્ત. એવા અને જો આ બાજુ ભાત ચડે છે ગેસ ઉપર તપેલીમાં, આ બાજુ દાળ ચડે છે અને અહીંયા જો આપણે શીરો બનાવી લીધો છે. મસ્ત જો શીરો બનાવ્યો છે, કેમ કે ભૂખ લાગી હતી એટલે શીરો બનાવ્યો છે. તો હાલો બધા શીરો ખાવા.